ગઈકાલે Jamnagar ની અંદર એક સભા દરમિયાન વિસાવદરના ધારાસભ્ય ઉપર જૂતું મારીને હુમલો કરવામાં આવ્યો હતો. એ બાદ આપણે જોયું કે રાજકારણ ગરમાયું હતું, પરંતુ હવે આ સમગ્ર મામલે ખાસ કરીને આમ આદમી પાર્ટીના Arvind Kejriwal મેદાને આવ્યા છે. વિગતે વાત કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં એક તરફ છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે, એવામાં આપણે ગઈકાલે જોયું હતું કે Jamnagar માંથી એક ઘટના સામે આવી કે જેમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે, એમના ઉપર જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો ને એ બાદ ક્યાંક ને ક્યાંક ઘણું બધા તર્ક વિતર્ક થયા હતા અને ખાસ કરીને એવી પણ વિગતો સામે આવી કે આ એક કોંગ્રેસના કાર્યકર્તા છે. હવે આ સમગ્ર મામલે Arvind Kejriwal દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં જે વાત લખવામાં આવી છે, સૌથી પહેલા તો એના ઉપર નજર કરીએ. ખાસ કરીને મનોજ સોરઠિયા દ્વારા અહીં જે મૂકવામાં આવ્યું હતું કે આ વ્યક્તિ દ્વારા જૂતું મારવામાં આવ્યું છે અને એમાં પણ લખવામાં આવ્યું હતું કે ગોપાલ ઇટાલિયા Bjp કે ખિલાફ એક મજબૂત આવાજ હૈ, वो Bjp की गलत नीतियों के खिलाफ बोलता है तो कांग्रेस को क्या तकलीफ है, Bjp के खिलाफ लड़ाई लड़ो तो कांग्रेस हमला करवाती है, Bjp कांग्रेस का ये रिश्ता क्या कहलाता है। એ જ વાતને લઈને હવે જ્યારે Arvind Kejriwal મેદાન આવે છે અને તેમના દ્વારા પણ લખવામાં આવ્યું છે, ગુજરાત में आपकी बढ़ती लोकप्रियता ने Bjp और कांग्रेस दोनों को हिला दिया है। हम Bjp की नाकामयाबों पर सवाल उठाते हैं, लेकिन दर्द कांग्रेस को क्यों हो रहा है, क्यों? એટલે ખાસ કરીને એવી પણ વાત કરવામાં આવી છે કે અત્યારે હાલ જે રીતે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે, એના કારણે ભાજપ અને કોંગ્રેસ એ બંને ક્યાંક ને ક્યાંક હલી ગયા છે ને ભાજપની જે અત્યારે હાલ જે નાકામયાબો છે એના ઉપર સવાલ ઉઠાવવામાં આવે છે, તો પછી વાત અને જે પીડા છે કોંગ્રેસને કેમ થઈ રહી છે એવો પણ સવાલ પૂછવામાં આવ્યો છે. એ બાદ આ ઘટનાને લઈને લખવામાં આવ્યું છે કે Jamnagar में हमारे लोकप्रिय नेता और विधायक gopal italia जी पर कांग्रेस के कार्यकर्ता ने हमला कर दिया। ये हमला साफ बताता है कि गुजरात में Bjp कांग्रेस अब आपके खिलाफ एकजुट होकर लड़ रहे हैं, लेकिन दोनों पार्टियां सुन ले। એટલે ખાસ કરીને અહીં વાત પણ સંભળાવવામાં આવી છે, આપકે નેતા ન ડરતે હૈ ન ઝુકતે હૈ, ગુજરાત की जनता अब आपकी तरफ जाते हुए बदलाव का मन बना चुकी है और यही इन दोनों पार्टियों के घबराहट की वजह है। એટલે ખાસ કરીને અહીં પણ લખવામાં આવ્યું છે કે Jamnagar ની અંદર જે લોકપ્રિય નેતા અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે, એમના ઉપર જે કોંગ્રેસના કાર્યકર્તાએ હુમલો કર્યો છે, એ બાદ આ હુમલા ઉપરથી સાફ એવું કહી શકાય છે કે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ હવે આપની સામે એક થઈને લડી રહ્યા છે, એવો આક્ષેપ પણ તેમના દ્વારા મૂકવામાં આવ્યો છે. અને ખાસ કરીને એ બાદ પણ લખવામાં આવ્યું છે કે બંને પાર્ટીઓ સાંભળી લે, આમ આદમી પાર્ટી છે કે તેના નેતા કોઈનાથી ડરતા નથી કે ન તો આગળ ઝૂકશે, પરંતુ ગુજરાતની જનતાનો જે આમ આદમી પાર્ટી તરફ અત્યારે હાલ બદલાવનો જે મન બનાવી ચૂકી છે એ જ દરેક મામલે ને ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસ અને ભાજપ છે એ લોકોમાં અત્યારે હાલ ગભરાટ જોવા મળી રહ્યો છે એવી પણ વાત અરવિંદ કેજરીવાલ દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને આપણે ગઈકાલથી જોયું હતું કે રાજકારણ ગરમાયું હતું, ગોપાલ ઇટાલિયા ઉપર જે જૂતું ફેંકવામાં આવ્યું હતું એ બાદ આપણે જોયું હતું ઘણા બધા તર્ક વિતર્ક સર્જાયા હતા અને અંતે એવું સામે આવ્યું હતું કે આ એક કોંગ્રેસના કાર્યકર્તા છે, તેમના દ્વારા દરેક વાતને લઈને જૂતું ફેંકવામાં આવ્યું હતું એવી પણ ઘણી બધી વિગતો સામે આવી હતી. ગોપાલ ઇટાલિયા છે એમને પણ અમારા માધ્યમથી એક ખુલાસો કર્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે આની પાછળ કોઈક ષડયંત્ર છે. ગોપાલ ઇટાલિયાની પણ પોસ્ટ સામે આવી હતી જેમાં પણ કહી દેવામાં આવ્યું હતું કે હું આ વ્યક્તિને માફ કરવા માંગુ છું. પરંતુ હવે જ્યારે આમ આદમી પાર્ટીના જે કહી શકાય કે અરવિંદ કેજરીવાલ છે એમનો સીધો જ આક્ષેપ મૂકવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે અત્યારે હાલ જે રીતે આમ આદમી પાર્ટીની ગુજરાતમાં વ્યાપકતા વધી રહી છે એની જ સામે ભાજપ અને કોંગ્રેસ અત્યારે હાલ એક થઈને આપની સામે લડી રહી છે એવો પણ આક્ષેપ મૂકવામાં આવ્યો છે. જોકે ગોપાલ ઇટાલિયાનું ગઈકાલે નિવેદન સામે આવ્યું હતું, એની અંદર તો તેમના દ્વારા ભાજપ ઉપર જ આક્ષેપો મૂકવામાં આવ્યા હતા અને ઘણા બધા સવાલો પૂછવામાં આવ્યા હતા. પરંતુ હવે જ્યારે કોંગ્રેસને લઈને કેજરીવાલે સવાલ પૂછ્યા છે, ભાજપને લઈને સવાલ પૂછ્યા છે, એવામાં ક્યાંક ને ક્યાંક હવે આ ઘટનાની અંદર કોઈ વળાંક આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.